નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાર્દિક સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. આજ આપણે વાત કરીશું કાદુ મકરાણી બહારવટીયો. આપણે આજે તેના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, તો વિડીયોને છેલ્લે સુધી નિહાળજો, મારી વિનંતી છે વડીલોને. તો ચાલો શરૂ કરીએ આજની વાત. ઈણાજ રોળાઈ ગયું, મરવાના હતા તે માર્યા ગયા, જીવતા હતા તે જખમી તેમજ બિનજખમી તમામ કેદમાં પુરાયા. પણ કાદરબક્ષ, કાદુ, અબાબકર, અલાદાદ, દિનહન મહમદ અને ગુલન મહમદ તો હાથમાંથી છટકી ગયા છે. ત્યાં સુધી રાજને જંપ નથી. નાના નોકરો એ પાંચમે ગડો લાડવો કરી નાખવાના લાગ ગોતી રહ્યા છે. દીવાન પ્રભાસ પાટણ આવ્યા. એ પાંચ મકરાણીઓને ચાલવા વિશે પોલીસ અમલદારોને મત પૂછ્યો. પરદેશી અમલદારે ભૂલ ખાઈને રસ્તો બતાવ્યો કે એના ઓરત બચ્ચાને પકડી લઈએ એટલે એને રોટલા મળતા અટકશે ને એ આપોઆપ શરણે આવશે. આવી કચેરી બેઠી હતી તેની વચ્ચે આ વાત છેડાઈ ગઈ. ઘોંસીલા દીવાને હુકમ છોડ્યો કે રસાલાના બે સવાર અમરા પર મોકલો, તે એક લોકોને ગાડી નાખી વેરાવળની જેલમાં લઈ આવે. સાંભળીને કચેરીમાં બેઠેલા ખાનદાન વર્ગના તેમજ કાંટિયા વર્ણના માણસોના મોંમાંથી અરેરાટી નીકળી ગઈ. દીવાને પડખે પ્રભાસ પાટણવાળા ખાન બહાદુર સૈયદ અલવી અલ એદરુસ, જેણે વાઘેરોના બહારવાટામાં ભારી ત્રાસ ફેલાવેલો, તે બેઠેલા. એણે ઉઘાડા ઉઠીને કહ્યું, રાવ સાહેબ, આ આપ વિપરીત વાતો કરો છો હો. આ છોકરાઓ કોઈની રંજાડ કરતા નથી. થવાનું હતું તે થઈ ગયું. તેમનું સત્યાનાશ વળ્યું. સિપાહીના દીકરા છે પણ ચૂપ બેઠા છે અને ઈસહા અલ્લાહ થોડા રોજમાં તેમને વતન ચાલ્યા જશે. માટે રાવ સાહેબ, એના જનાના સામે લડાઈ ન હોય. નાના ખાન બહાદુર, દીવાને ટાટા બોર જવાબ દીધો, એમ કર્યા વગર છુટકારો નથી. આટલી વાત થાય છે ત્યાં રસાલાના બે જુવાન સવારો રવાના થાય માટે સલામ કરવા આવી ઊભા રહ્યા. એની સામે આંગળી ચીંધીને ખાન બહાદુરે અલવીએ દર્દભર્યા અવાજે દીવાનને કહ્યું કે રાવ સાહેબ, તો પછી આ બે છોકરાઓની મયતની પણ તૈયારી કરી રાખજો અને ગિસ્તોની ભરતી પણ કરવા માંડજો, કેમ કે હવે આપ સૂતા સાપ જગાડો છો. દીવાન સહેજ હસ્યા. સવારો સલામ કરી ચાલતા થયા.
કચેરી સુનસાન બેઠી રહી. અમરાપર ગામની નજીક બીજ અને અજોઠા ગામની પડખે એક કાદાની અંદર કાદર બક્ષ બેઠો છે. બપોરનો સૂરજ સળગે છે. કાદુ પોતાના તકદીર પર વિચાર ચલાવે છે. ગઈકાલનો એ સાહુકાર આજે ચોર બન્યો હતો. કાદર બક્ષ તો અમરાપરનો ખેડૂત હતો, પસાયતો હતો. એ બહાદુરે સાવજના બે જીવતા બચ્ચા જાલીને નવાબને ભેટ કરેલા. તેના બદલામાં નવાબે એને અમરાપરમાં બે સાથી ચાલી એકર જમીન એનાયત કરેલી. તે પોતે ખેડાવી ખાતો. એ અભણ જમાનામાં પોતે ભણેલો, મોતીના દાણા જેવા અક્ષરો પાડી જાણે. એની બેઠક પણ સારા મુસદીઓ ભેળી. એને અદબ મરજાદ એક અમીરજાદને શોભે તેવી નીતિ અને નમક હલાલીને રંગે પૂરેપૂરો રંગાયેલો અને ઈણાજવાળા સગાઓને હંમેશા ખામોશના બોલ કહેનારો એવો સુલે હસીપીને ચાહનારો કાદર બક્ષ વાઘેર દાયરામાં જોગા માણેકની માફક આ ઈલાજના મકરાણી દાયરામાં અળખામણો થઈ પડેલો. એના ભાઈઓ એને કમજોર કહીને ટોણા દેતા. એ જ કાદુએ પોતાની મતલબ નહોતી, છતાં આજ ભાઈઓના દુઃખમાં ભાગ લઈ પોતાનું સત્યાનાશ વહોરી લીધું હતું. એકલો બેસીને એ સાણો આદમી વિચાર કરતો હતો કે હવે શું કરવું? નિમક હરામ થઈને જુનાગઢ સામે લડી મરવું કે મકરાણામાં ઉતરી જવું? મરીને શું કમાવું છે? નામોશી અને ચાલ્યા જવાથી પણ નામોશી સિવાય બીજું શું મળવાનું છે? બરાબર તે વખતે આબા બકરની નાની દીકરી ભાત લઈને આવી. ભાત પીરસીને એણે કાદુને કહ્યું, કાકા બાપુ, આ છેલ્લી વારની રોટી ખાઈ લ્યો, કેમ કે બચ્ચા કાદુના હાથમાં હજુ પહેલું જ બટકું હતું. નવાબ સાહેબની ફોજ આવી છે અને અમને બધાને લઈ જાય છે. તમને બધાને એટલે કોને? કાદુ ટાપી રહ્યો. મોટી અમ્માને, મારી માને, મારી કાકીને, ભાઈને, તમામને, ઓરતોને, બચ્ચાને. ગુન્હો તો અમે કર્યો છે, તો પછી તમને બે ગુનાઓને શા માટે લઈ જાય છે? કાદુ ભૂલી ગયો કે એ વાતનો જવાબ એ નાની ભત્રીજી ન આપી શકે. છોકરી કાબુ બાપુના ક્રૂર બનેલા ચહેરા પર મીટ માંડી રહી. અમરાપરની બે સાતી જમીન ખેડનાર ખેડૂત એ સળગતા બપોરની માફક ભીતરમાં સળગી ઉઠી ખૂની બનતો હતો. બેટી, ભાત પાછું લઈ જા. એમ કહીને કાદુએ હેઠો હાથ ધોઈ નાખ્યો, ખાધું નહીં. પ્રભાસ પાટણથી આ બાજુ ભાલપુર ગામ છે. એ ભાલપરાની નદીમાં બેકડામાં કાદુ બંદૂકની ભરેલી બેસી ગયા. બરાબર નમતી સાંજે એણે અમરાપરને કેડેથી એક ગાડું જતું જોયું. ગાડાના ધોળિયા બળદની જોડ પણ ઓળખી. પાછળ બે રસાલા સવારો પણ ચોકી કરતા જાય છે. ખાતરી થઈ ચૂકી. એ તો એ જ નાળીએ નોંધીને કાદુએ પાછળથી તાસીરો કર્યો. એક ગોળીને એક સવાર ઉડ્યો, બીજી ગોળીને બીજો પટકાયો. અસવારને પડતા દેખીને કાદુએ હળી કાઢી. બેમાંથી પહેલાના શરીરમાંથી જઈને જુએ ત્યાં જુવાન ઓળખાયો. એ હતો બદામિયા સૈયદ, હજુ જીવતો હતો. કાદુ એના શરીર પાસે બેઠો, એના હાથ વાઘા અને આજીજી કરી કહ્યું, બદામિયા, તું સૈયદ, મેં તારો જાન લીધો, પણ હું શું કરું? મારા બાલ બચ્ચાને આમ બેગુને કેદી બનતા મારાથી ન જોઈ શકાણા. હવે ભાઈ, તું મને માફ કરી શકીશ? છેલ્લા દમ ખેંચતો બદામિયા બોલ્યો, ભાઈ કાદરબક્ષ, તમને માફી છે. તમે મને ક્યાં અંગત ઝેરથી માર્યો છે? એ તો મુકદર. એટલું કહીને સૈયદ શ્વાસ છોડ્યો. પછી કાદુ બીજા સવાર શરીર પાસે ગયો. એણે પણ ઓળખ્યો, પોતાના નાતાવાળા જુવાન કબીરખા. પણ માફા માફીની ગડી તો ચાલી ગઈ હતી. કબીરખાનો જીવ ક્યારનોય નીકળી ગયો હતો. રૂપાળી નીલુડી નાઘેર એથી એ રૂપાળો સરસ્વતી નદીનો એ કાંઠો, મહારાજ મેર બેસવાની રૂપાળી વેળા સરસ્વતીના નીર ઉપર ચંપાવરણી તડકી રમી રહી છે. એવે ટાણે દોસ્તોને જ્યાં દેવા જેવી એ જગ્યાએ એક સૈયદને અને એક ભાઈબંધને ઢાળી દઈ એની લાશો ઉપર કાદુ ઊભો છે. રૂપાળી કુદરત જાણે જોઈ રહી છે. આબદા અને શરમને ભારે કાદુનો ચહેરો નીચે ઢળે છે, જાણે કે એની શરમને ઢાંકી દેવા માટે જ રાત પોતાનો કાળો પછેડો દુનિયા પર લપેટી દે છે. બાલ બચ્ચાને તેડી બહારવટીયો અમરાપરમાં આવ્યો. ત્યાંથી બધાને ઘોડા પર બેસાડી બરડામાં ઉતાર્યા. તે પછી કહેવાય છે કે કોડીનાર પાસે મૂળ દ્વારકાથી મછવામાં બેસાડી બચ્ચાને મકરણ ભેગા કરી દીધા. એના દિલનું ઉડામાં ઊંડું ખુન્નસ ઉછળી આવ્યું હતું. ભેળા પાંચ ભાઈ ભત્રીજા સાથ હતો. વેર લેવા જતા એને વિવેકને વિસારી દીધો. એક દિવસમાં ત્રણ ગામ ભાંગે તો કાદુએ ભાંગ્યું સમજજો. એટલી જાહેરાત રાજસત્તાને પહોંચાડીને કાદુ ગીરની રયતને રંજાડવા નીકળી પડ્યો. પોતાની ભેગો પોતાનો મોટેરો ભાઈ અબાબકર અલાદદો ફકીર રમામદ અને દીન મામદ છે. સનવાવડા જમાદાર સાહેબ દાદનો બાર ચૌદ વર્ષનો દીકરો ગુલમ મામદ. બે સીદી છે ને બાકી ખાટ સવાદીએ આ ભર્યા છે. સાદા લુગડા પહેરે છે. બીજા બહારવાટિયાની માફક વરરાજાનો વેશ નથી ધર્યો, ભેળો નેજો પણ નથી રાખ્યો. ખંભે બંદૂક લઈને પગપાળા ચાલે છે. ઊંટ ઘોડું કાંઈ રાખતા નથી. રોજ પાંચ વખત કાદુ નમાજ પડે છે અને સાથોસાથ ગામ ભાંગી જુલમ વર્તાવે છે. રોજ ત્રણ ત્રણ ગામડા ઉપર પડતો ત્રીસ ત્રીસ ગામથી મજલ ખેંચે છે. આસપાસના ગામેતીઓ, તાલુકદારો, મકરાણીઓ વગેરે અને ઉતારા આપે છે. એની પાછળ જુનાગઢે અને એજન્સીએ પોતાની બધી શક્તિ રોકી દીધી છે. બહારવટિયાના માથાના ઇનામો જાહેર થયા છે. કાદુ અને આબાબકરના અક એક હજાર રૂપિયા, દીન મામદ અને અલાદના પાંચસો પાંચસો, બે સીદીઓના પણ પાંચસો પાંચસો. એમણે પણ કહેવાય છે કે કાદુના માથે સાટે વીસ સાતી જમીનનું નામ નીકળેલું. રાતના દસ બજ્યાની વેળા થઈ હશે. ગામડિયા લોકોની અંદર સોપો પડી ગયો હતો. ગીરના માતબર મહાલ, ઉના મહાલનું તડ નામે અંધારિયું ગામ, જાજા ચોકિયાત ન મળે કે ન મળે પૂરા હથિયાર. એમાં કાદુ પડ્યો. એ તો હતો નાણાંની ભીડમાં, એટલે પહોંચ્યો વાણિયાના ઘર ઉપર. મૂછાળા તો ક્યારનાય પાછલી વાડીએ ઠેકીને ભાગી ગયા હતા. ઘરમાં ફક્ત એક પરણેલી દીકરી હતી ને દીવાને ઝાંખે અંજવાળે એના અંગ ઉપર પીળું ધમરક સોનું ચળકતું હતું. કાદરબક્ષ ઓસરીએ ઊભો રહ્યો. બીજા અંદર ગયા છે. ઘર લૂંટાય છે. એમાં એકાએક બાઈએ ચીસ પાડી ને કાદુની નજર ખેંચાણી. તુર્ત એણે ભયંકર અવાજ દીધો, હો વલાતી, ખબરદાર! એક સગાથીએ એકલવાય વણિક કન્યાનો હાથ ઝાલ્યો હતો. બહારવટીએ એને ઓ વલાતી એટલે કે ઓ મકરાણી કહી બોલાવ્યો, કેમ કે એની ટોળીમાં મકરાણી સિવાયના કોણ કોણ હતા તેનો ભેદ બહાર ન પડી જવો જોઈએ. કાદુ ઘરના બારણા પર ઘસ્યો ને એણે સોબતીને હુકમ કર્યો કે બહાર આવ. હોઠો પડેલો સાથી બહાર નીકળ્યો. બહારવાટિયાની સામે ઊભો રહ્યો. બેટા, ડરીશ ના, તારું ઘર નહીં લૂંટીએ, તું તારે ચાલી જા. એટલો દિલાસો એ એકલ ઓરતને આપીને કાદુ ગુનેગાર તરફ કરડો થયો. એની નજર અપરાધીના હૈયા સોંસરી જાણે ઉતરતી હતી.
ચલો ગામ બહાર કહીને એણે સાથીને મોઢા આગળ કર્યું. પોતે ફરીવાર ઓરડામાં જોયું. દીવો બળતો હતો ને દીવાની જ્યોત જેવી જ થડકતી એ ઓરત ઊભી હતી. એ ઘર લૂંટ્યા વિના બહાર નીકળી ગયા. ગામ બહાર જઈને એણે એ અપરાધીની ખાટ સવાદીમાં આ સામે કરડી આંખો કાઢી કહ્યું, બહારવાટાની અંદર કાદર બક્ષ નાની એટલીને દીકરી બરોબરની એટલીને બહેન અને મોટેરી એટલી મા ગણી ચાલે છે. કાદર બક્ષ એક પાક મુસલમાન છે, એની સાથે તારા જેવા હેવાન ન ચાલી શકે. હું તને ઠાર કરત, એક પલ પણ વાર ન લગાડત, પણ તારી લાશ અહીં પડી ન રખાય, અમારે ઉપાડવી પડે, માટે જ હું તને નથી મારી શકતો, એટલો અફસોસ કરું છું. ચાલ્યો જા, આ લે તારી ખર્ચીના પૈસા. પૈસા આપીને તે જ પળે એને રવાના કર્યો. દિવસ આથમવા ટાણે કાદુ ગીરના માતબરમાં ગામ ગઢડા ઉપર આવ્યો. ચંદ્રનું ગ્રહણ હતું. થાણાનો પૂરબિયા જાતનો દફેદાર હાથમાં હાંડલું લઈને નાહવા જાય અને કાદુને થાણામાં દાખલ થવું. દફેદાર બહારવાટિયાને પડકાર્યો કે કોણ તુમ? કાદુએ જવાબ આપ્યો, હમ ગિસ્તવાલા, જલ્દી બંદોબસ્ત કરો. એમ ખોટું બોલી શત્રુને ભૂલમાં નાખીને કાદુએ માર્યો. સંતરી લાલસિંહને પણ ઠાર કર્યો. ત્રણ વાણિયા ને એક ખોજો, ચારેયને લૂંટી ચાલ્યો ગયો. ઉબા ઉપર પડ્યા. ત્યાંનો પટેલ ગિસ્તની સાથે બહુ હળતો ભળતો રહી કાદુની બાતમી દેતો. એનું નાક કાપ્યું, હસનાપુર ભાંગ્યું. ત્યાંના સંગીત તૈબને પકડીને હાજર કર્યો. કહ્યું કે તેબડા, તું સીમાડાની તકરારો કરવા બહુ આવતો, તને સીમાડા દોરવા વહાલા હતા, લે એ સીમાડા દોરવાનો તારો શોખ અમે પૂરો કરીએ. એમ કહીને તેબના પેટ ઉપર તલવારથી પીછીને ચરકા કરી સીમાડાની લીટીઓ દોરી. સૌની ઈશ્વરીયું ને મોરાજ ત્રણ ગામ ભાંગીને લૂંટ કરી. પસનાવડા ભાંગ્યું. એક બ્રાહ્મણ ભાગ્યો તેને ઠાર માર્યો ને પછી ગયા લોઢવા ઉપર. લોઢવાનો આયર પટેલ એવું બોલેલો કે કાદુ બીજે બોડકિયુંમાં ફરે છે, પણ અહીં સિંગારિયામાં નથી આવ્યો, આવે તો ભાઈડાની ખબરું પડે. આ વાત કોઈએ કાદુને ગીરમાં કહી. ઓહો, પટેલ સામે ચાલીને તેડા મોકલે છે, ત્યારે તો ચલો ભાઈ. એટલું કહીને કાદર ચડ્યો. પટેલનું ઘર લૂંટ્યું. પટેલને બાન પકડ્યો. પકડીને કહ્યું કે ભાગેગા તો હમ ગોલી સે ઠાર કરેગા.
રહેગા તો મોજ સે રખેગા. પટેલ શાણો એટલે સમય વર્તી ગયો, ન ભાગ્યો. એને બહારવટીયો છૂટથી રાખતો અને બરાબર રોટલા ખાવા દેતો. લોઢવા ભાંગ્યું ત્યારે કાદુ એક કારડિયા રજપૂતને ખોરડે પેઠો. મરદ લોકો પોબારા ગણી ગયા. બહારવટિયાનો ગોકીરો સાંભળીને ઘરની બાઈ ઉથમાંથી બેબાકાળી ઉઠી. એના અંગ ઉપર લુગડાનું ભાન ન રહ્યું. બાળતા જ કાદુ પીઠ કરીને ઊભો રહ્યો. ઊભીને પાછળ થરથર ધ્રુજતી અરધ લગ્ન ઓરતને કહ્યું, બેન, તારા લુગડા સાચવી લે, હું તારી અદબ કરીને ઊભો છું. બીસમાં બેટી. પણ બાઈ તો હેપતાઈ ગઈ હતી. એ હલી કે ચલી ન શકી. અલ્લાહની આંખ જેવો દીવો જલતો હતો. કાદુ બહાર નીકળ્યો, કહેતો ગયો કે બેટી, તારા ખોરડાનું કમાડ વાસી દે. સાથીઓને કહ્યું કે આ ઘર નથી લૂંટવું, ચાલો એક ગામ પડીને કોઈ તાલેવર વેપારીનું ઘર ઘેરીએ. અધરાતને પહોર અંદરના માણસો ઊંઘતા હતા. બારી બારણા ખીડવી શકાય તેવા સહેલા નહોતા. કાદરબક્ષ પોતે ખોરડા પર ચડી ગયો એટલે ખપેડા ફાડીને અંદર નજર કરી. ઘસઘસાટ નીંદરમાં સ્ત્રી પુરુષને એક સેજની અંદર સૂતેલા દેખ્યા. જોતા જ પાછો ફરી ગયો. ભિયાલ થોરડી ભાંગ્યું. હવાલદારો વાટ ઠેકી ઠેકીને ભાગી ગયા. લુંબા ભાંગ્યું ને અંબલાસના બાન પકડ્યા. દંડ લઈને છોડ્યો. સણોસરીને નગડિયાની લૂંટ કરી. લોકોને દાંડિયા રાસ રમાડ્યા. ખજૂર વહેંચ્યા. ગિરાસીઓનો પોતે આશરો પામતો હોવાથી ગિરાસિયા ગામ પર નહોતા જતા. પણ એક મકરાણીનો ભૂલવ્યો બિનવાફેક કાદુ જેઠસુર વાળાની બોરડી ઉપર પડ્યો. એમાં એક તલવારધારી કાઠી જુવાનને ઊભેલો જોયો. અવાજ દીધો કે અય જુવાન, હથિયાર છોડી દે. પણ જુવાન હેપતાઈ ગયો હતો. કાદુએ ત્રણ વાર કહ્યું કે જુવાન, હથિયાર છોડી દે. પણ જુવાન જડ પથ્થર જેવો ભાન ભૂલી ઊભો થઈ રહ્યો. એને કાદુએ બંદૂક ઠાર કર્યું. પછી માંડી લૂંટ. એ ટાણે વસ્તીમાંથી કોઈએ કહ્યું કે વસ્તીને સંતાપો છે, જમાદાર ત્યારે દરબારને કેમ કાંઈ કહેતા નથી? અરર, આ દરબારનું ગામ, ભૂલ થઈ કહીને અફસોસ કરતો કાદુ બહાર નીકળી ગયો. ચોકલી ગામ તોડ્યું, પટેલને કાકડાની બાળ્યો, કેર વર્તાવ્યો, બાલપરા ભાંગ્યું, ખાન બહાદુર અલવીના ભાઈની ગીસ્ત પર તાસીરો કરી ભગાડી, ગામ લોકોના નાક કાન કાપ્યા.
ઘાતકીપણાએ એની મતિને ઘેરી લીધી. ડાહ્યા ડમરા અને ખાનદાર કાદરબક્ષે માઝા મેલી પોતાની ફતેહમાં મત્સક બની અને કીનો લેવાના નેક માર્ગો મૂકી દઈ રૈયતના નાક કાન કાપવાના શરૂ કર્યા. આ કાદુએ કરેલી નાક કાનની કાપાકૂપને અંગે જ જુનાગઢ સ્વ ડાક્ટર ત્રિભોવનદાસ કપાળની ચામડી ઉતારી નવા નાક સાંધવાની કરામત શોધી હતી. બાનને બહારવટીયો કેવી રૂડી રીતે રાખતો. એક દિવસ કાદુ નદી કાંઠે નમાજ પડે છે. ટૂંકા અને મોરુકા વચાળે સરસ્વતી નદી ચાલી જાય છે. નમાજ પડતો પડતો કાદુ પોતાની રોજની રીત પ્રમાણે હોઠ ફફડાવી બોલે છે કે હે ખુદા, અમે જાણીએ છીએ કે અમે હરામનું ખાઈએ છીએ, અમે ત્રાસ વર્તાવીએ છીએ, અમે દોઝખમાં જવાના, પણ શું કરીએ, દુનિયા માનતી નથી, અમારી ઇજ્જત જાય છે. ત્યાં એણે ભડાકો સાંભળ્યો. નમાજ સકેલીને જ્યાં જાય ત્યાં તો સાસણ ગામના દફતરી લુહાણાઓ. પુરુષોત્તમ કે જેને બાન પકડેલું તેને ઠાર કરેલો દીઠો. સાત દિવસની પુરુષોત્તમ સાથે જ હતો. એને કાદુએ કવેણ પણ કહ્યું નહોતું. આજે એને ઢળેલો દેખીને કાદુની આંખોમાંથી દળ દળ પાણી છૂટી ગયા. પૂછ્યું, આ કોણ શયાતાને કર્યું? અલાદાદને ચહેરે મસ ઢળી ગઈ. અલાદાદ, તે આ કર્યું? બાનને માર્યો? એટલું કહી અલાદાદના શિર પર બંદૂકનો કંદો માર્યો, માથું ફોડ્યું અને કહ્યું કે ચાલ્યો જા તું ને તારા બે સીદીઓ. પણ સાત દિવસ સુધી ત્રણેય સોબતીઓને જુદા રાખેલા. પછી તેઓ ઘણું રગરગ્યા ત્યારે જ પાછા સાથે લીધેલા. કહે છે તે પોતે ભૂખ્યા રહીને પણ બાનને ખવડાવત. વૈશાખ મહિનો હતો. વેરાવળના હવા મહેલોમાં દરિયાની લહેરીઓ હિલોળાઈ હિલોળાઈને હાલી આવતી હતી. ગોરા અમલદારોની છાવણીઓ નખાઈ ગઈ હતી. મહેલો ઉપર અંગ્રેજોના વાવટા ફડાકા મારી રહ્યા હતા. સાહેબ મડમોની આંખોમાં સુખના ઘેન ઘેરાતા હતા. બારીએ બારીએ સુગંધીવાળાની ટટ્ટીઓ, મેજ ઉપર ફૂલોનો હાર, ગજરા, મીઠા શરબત અને મીઠા શરાબ એ સહુ મળીને સાહેબ લોકોને નવાબની મહેમાનદારીની મીઠપના જબોરતા હતા. એક દિવસ સાંજ નમતી હતી. બે ઘોડા ગાડીઓ ખોખલું અંધારા અંજવાળામાં વીંધીને પ્રભાસ પાટણથી વેરાવળ પાછી આવતી હતી. ગાડીઓને બંને પડખે રાતા દીવા અંગ્રેજોની રાતી આંખો જેવા જગતા હતા. બરાબર હાજી માંગરોળીસા પીરની જગ્યા પાસેથી પહેલી ગાડી ચાલી ગઈ. અંદર એક ગોરો ને એક મેડમ બેઠા હોય તેવું દેખાતું હતું. એ ગાડી ગઈ, એની પાછળ બીજી ગાડી નીકળી. નીકળતા જ હાજી માંગરોળી શાહની જગ્યાની આથમણી દિશાના ભાથોડમાંથી એક આદમી ઉઠ્યો. ખડા રખો એવી કારમી ત્રાડ દીધી. તડપ મારીને એ પડછંદ આદમી કબરમાંથી ઉઠેલા પ્રેત જેવો ગાડીની પગથી પર ચડી આવ્યો. બંદૂક તાકી ઘોડો દબાવે એટલી વાર હતી. ત્રાડ દીધી, લેતા જા સૈયદના ઇસ્કાત સાબ, ઇનાજ પર તોપ ચલાવને વાલા હમ જમાદાર કાદર બક્ષ. દરમિયાન ગાડીના ભડકેલા ઘોડાઓની લગામ પર પાંચ દુકાનદારો ચોંટી પડ્યા હતા. હમ ઇસ્કાન નહીં હમ. ગાડીમાં એક મેડમ જોડાજોડ બેઠેલો ગોરો પુકારી ઉઠ્યો, તુમ કોણ? બહારવટિયાઓએ પૂછ્યું. જેક્સન સાહેબ, તારી પલટવાલા ઇસ્કાન સાબ કિધર ગયા? પહેલી ગાડી મેં નિકલ ગયા. હાય હાય અલ્લાહ, હમ ગાડી ભૂલ ગયા. એ ઓરત કોણ? હેબતાઈ થંભેલી મેડમ તરફ આંગળી પૂછ્યું, ઇસ્કોટ સાબ કી જોરું ઓરત ઓરતો કો હમ નહીં મારેગા, જાઓ. એટલું કહીને બહારવટીયો નીચે ઉતર્યો. બહાદુર અંગ્રેજ જેક્સનને એને સાદ પાડ્યો, જમાદાર કાદર બક્ષ, થોડીક વાત કહેવી છે, સાંભળશો? બોલો સાહેબ. શા માટે આ ખૂના મરકી કોઈ રીતે સમજો? જેક્સન સાહેબ, કાદર બક્ષ લોહીનો તરસ્યો નથી. મારા ગરાસ ચાસનું પાર પડે તો હું અત્યારે જ બંદૂક છોડી દઉં, નહીં તો હું ઇસ્કાટને ગોતીને કાઢીને જાનથી મારીશ અને નવાબની સોના જેવી સોરઠને સળગાવી મૂકીશ. બહાદુર આદમી, તારી ખાનદાની પર હું આફરી છું. હું પોતે જઈને નવાબ સાથે વિશિષ્ટ ચલાવું છું. બોલ, કાલે ક્યાં જવાબ દેવા આવું? ઠેકાણું આપ. તું તું ગોરો મને જવાબ દેવા આવીશ. કાદુએ કરડાઈ ભર્યો તિરસ્કાર બતાવ્યો. હા, હું અંગ્રેજ બચ્ચો છું માટે જ આવીશ. બહારવટીયો જેક્સનના સાવજ સરખા ચહેરા સામે જોઈ રહ્યો. ફરી પૂછ્યું, એકલો એકલો બિન હથિયારે બિન હથિયારે અહીંથી દોઢ ગાંવ ઉપર હેરણ નદીના ચાંદ કિતાર જગ્યા પાસે. એટલું કહીને બહારવટીયો અંધારી રાતને સોડિયોમાં સમાઈ ગયો. ગેબમાંથી પણ એના પગલા બોલતા હોય તેમ સ્કોટની ભયભીત મેડમ ચમકતી હતી. થોડી વાર એના જીવમાં જીવ આવ્યો. છાતીવાળો જુવાન જેક્સન જાણે કે બહારવટિયાના મેળાપમાંથી બેવડો હિંમતબાજ બન્યો. એની છાતી પહોળાતી હતી. એણે જઈ સ્કોટની વાત સંભળાવી. પાંચ જ પગલે સ્કોટ બચી ગયો. બીજા દિવસની રાત, અંધારું ઘોર અને ગીરની ખપ્પર જોગણી સી હૈરણી નદીનો ભેકાર કિનારો. બરાબર ઠેરાવેલ ઘડીએ ધારી પલટણનો ઉપરી અંગ્રેજ જેક્સન બિન હથિયારે પોતાના રોજના ભેરું એક તમંચાને પણ ત્યજીને એકલો આવ્યો. આવીને ઊભો રહ્યો. અંધારે અંધારે એની પાણીદાર આંખો હીરા જેવી ચમકતી ચમકતી ઓરીને આઘી કાદુને ગોતતી હતી. થોડી વાર આમ તો થોડી વાર તેમ, કોઈ બેઠું બેઠું બીડી પીતું હોય તેમ તિખારા ઝગતા હતા. હવામાં ખૂણે ખૂણેથી ઝીણી સિસોટી વાગતી હતી, પણ કોઈ માનવી નહોતું. થોડી વાર ખંભે ગોબો નાખીને એક આદમી આવ્યો. જેક્સનને પડકાર્યો, કોણ હે? રબારી છું. બાપા, સામેથી જવાબ મળ્યો. અહીં કોઈ સિપાહી દેખ્યો? હા, હું એને ખબર દઉં છું, તમે અહીં બેસો. રબારી ગયો. થોડી વાર રબારીનો વેશ ઉતારીને કાદરબક્ષ હાજર થયો. અવાજ દીધો કે સલામ જેક્સન સાહેબ. સલામ તમને કાદરબક્ષ. હું આવ્યો તો છું, પણ માથા ખબર લઈને. મારી બધી મહેનત ધૂળ મળી છે. નવાબને ઘણું સમજાવ્યા, મુંબઈ સરકારની મારફતે સમજાવ્યા, પણ નવાબ કહે છે કે મારી રિયાસતમાં પાંચ કોમો પડી છે, મકરાણી, મહિયા, કાઠી, આહિર અને હાટી. હું આજ પાંચો થાઉં તો મને જુનાગઢનો ગરાસ એ પાંચેય કોમો ખાવા જ ન આપે. માટે હું તો કાદુને ઝેર કરવાનો. જેક્સન સાહેબ, આવો જવાબ આપવા આવવાની તમને હિંમત કરી? કેમ નહીં? મેં તને કોલ આપ્યો હતો એટલે એકલા આવવાની હિંમત કરી. એમાં શું? તું સાચો મર્દ છે તે ઓળખાણ તે દિવસની સાંજે જ થઈ ચૂકી હતી. તારા પર મને ઇતબાર હતું. હજાર આફરીન છે, તમને સાહેબ પણ બોલો છો. હવે મારે શું કરવું? તારી ખુશી હોય તે કરજે. મારું દિલ તો એટલું દુખાયું છે કે મારા ધારી પરંગણામાં તે તારી પાછળ ફરવા આવનારી નવાબી ગિસ્તને કોઈ શેર આટો પણ વેચાતો નહીં આપે, એટલું હું તને કહી દઉં છું. મારા છેલ્લા સલામ કાદરબક્ષ. સલામ જેક્સન સાહેબ. મિત્રો, હવે બાકીનું આવતા બીજા ભાગમાં સાંભળીશું. તમારો સાથ સપોર્ટ રહેશે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ. મસ્ત રહો, તંદુરસ્ત રહો. આવજો. તમારો સપોર્ટ આ વિડીયોમાં સારો એવો રહેશે તો આપણે આનો બીજો ભાગ પણ જલ્દીથી જલ્દી લાવીશું. જય હિન્દ, જય ભારત.